મોરબી ખાતે માનો રૂડો અવસર પ્રસંગે ત્રિદિવસીય કાર્યક્રમ યોજાયા, જેમાં મોરબીમાં ઉમિયા માતાજીના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા, ઉમા સંસ્કાર ધામનું લોકાર્પણ, ઉમા આદર્શ લગ્ન હોલનું પણ સાત ભવનનું પણ લોકાર્પણ કરાયું. કડવા પાટીદાર કન્યા કેળવણી મંડળ મોરબી દ્વારા સંચાલિત મોરબી રાજકોટ રોડ ઉપર લજાઈ ગામ પાસે ઉમિયા સંસ્કાર ધામ આવ્યું છે. તેમાં માનવ રૂડો અવસર અંતર્ગત 3 દિવસના ત્રિવેણી સંગમ કાર્યક્રમ યોજાયો હતો. જેમાં નવનિર્મિત ઉમિયા માતાજીનું મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા, ઉમા સમાજવાડી અને બે ઉમા આદર્શ લગ્ન હોલનું પણ, ઉમા અતિથિ ભવન તેમજ ઉમા રંગ ભવન તેમજ અમદાવાદ ખાતે નવનિર્મિત ઉમા વિદ્યાર્થી ભવન સહિતના સાત ભવનના લોકાર્પણનો કાર્યક્રમ રાત્રે સાંસ્કૃતિક લોકડાયરાના કાર્યક્રમ સાથે યોજાયો હતો. અંદાજે આ તમામ ભવન અને મંદિર 20 વીઘા જમીનમાં બનાવવામાં આવ્યું છે, જેને અંદાજે 20 કરોડથી વધુનો ખર્ચ થયો છે. આ મહોત્સવના વિવિધ ધાર્મિક તેમજ સામાજિક કાર્યક્રમો યોજાયા હતા. દિવસ દરમિયાન મોરબી શહેરમાં ઉમિયા માતાજીની શોભાયાત્રા યોજાઈ હતી અને આ કાર્યક્રમમાં યોગદાન આપનાર દાતાઓના સન્માન પણ કરવામાં આવ્યા હતા. સમાજમાં સૌથી વધુ સેવાકીય પ્રવૃત્તિ કરી રહેલા ઓઆર પટેલના દીકરા જયસુખ પટેલનું વજન જેટલો પ્રસાદનો લાડવો બનાવીને પટેલ સમાજ દ્વારા ઘરે ઘરે પ્રસાદ પહોંચાડી દેવામાં જાહેરાત કરવામાં આવી હતી. રાત્રિના સમયે લાઇટ ડેકોરેશનનો નજારો જોવા મળ્યો હતો. ડ્રોન કેમેરાથી માતાજીના ત્રિશૂલને આકાશમાં ઉડાડી ફૂલ વર્ષા કરવામાં આવી હતી, જેનો નજારો પણ જોવા મળ્યો હતો. જ્યારે ગેસના ફુગ્ગા ભરેલા આકાશમાં ઉડતા મૂક્યા હતા અને હજારોની સંખ્યામાં જોવા મળ્યા હતા. ઉમિયા નવરાત્રિ મહોત્સવના આયોજકો માતબર રકમનું દાન અમદાવાદ ખાતે અને મોરબી ખાતે આપ્યું હોય તમામ આયોજકોનું સન્માન કરવામાં આવ્યું હતું. જયસુખભાઈ વસોયા, કીર્તિદાન ગઢવી સહિતના કલાકારોએ રાત્રિએ લોક ડાયરાની જમાવટ કરી હતી. જ્યારે છેલ્લા દિવસે સમાજનું સંમેલન યોજાયું હતું, તેમાં સમાજના રાજકીય તેમજ સામાજિક તેમજ ધાર્મિક કાર્ય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર શ્રીકાંત પટેલ, VATSALYAM SAMACHAR, મોરબી.
હવે આપણે છેલ્લા 2 દિવસથી જેમના પરસેવાની કમાણીથી, જેમના દિલેર દાનથી જે આ સુંદર મજાના ભવનોનું નિર્માણ થયું, આ પ્રાણ પ્રતિષ્ઠા જે માતાજીની કરેલી છે એની આરતી દરરોજ ઉતારવાની છે, દરરોજ આરતીનો લાભ લેવાનો છે. તો કોઈના જન્મદિવસ હોય, કોઈની શાદીની સાલગીરા હોય તો રૂપિયા 1100માં અહીં આપ.